તે ખેડૂત મિત્રો, આજે તારીખ 25/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ સોનીભાઈ ભાવ લઈને આવી ગયા છે કપાસની હરાજીના. કપાસના ટેમ્પાની હરાજી આપણે જોઈશું. ઊંચામાં નામ પડ્યા છે 1551ના નામ પડ્યા છે. હજી મોટા વાહનમાં કદાચ આનાથી વધુ નામ પડે તો ખબર નહીં. આજ બજાર 10 રૂપિયા સેજ નોમિનલ ઢીલું લાગે છે, પણ એ કાંઈ ઢીલું કહેવાય નહીં. બજાર આમ તો એક રીતે સારા જ કહેવાય. ઊંચામાં 1551ના નામ પડ્યા છે અને આવક માપે માપે છે.
બીજું ભૂંગળું નીકળશે તો ઉતારેલો મફત દેવાનો બધા. ઉતારેલો મફત દેવાનો, બીજું ભૂંગળું નીકળે તો.
22, 23, 24, 25, 26, 27, 28, 29,
એક જ ધારો રહેશે કોઈ તો.
50
હાલો 50 કરો.
1550 ઊંચા ઊંચા ભાવ, સુપર માલ.
5, 10, 15, 20, 25, 26, 27, 31, 32, 40, 41, 42, 50, 51, 52, 57, 56, 57, 58, 58 રૂપિયા રાધેના.
1358 રાધે
બી ગ્રેડ માલ 1358, હળેલું ને બધું મિક્સ છે.
હારવાના 1400. 1, 2, 5, 6, 8, 9, 10, 11, 12 બંસીના. 12, 15, 16, 17, 18, 21, 22, 25, 26, 31.
બધા એક જ ધારું નીકળશે તમ તારે.
લખો ભાઈ બંસીધર 1431.
1431 બી ગ્રેડ માલ, ઉતારો સારો છે.
નહીં આવે. 1450. 51, 52, 53, 54, 54 રૂપિયા, 54 રૂપિયા, 55 હાલે. 56, 57.
1460 રૂપિયા.
હાલો ધંધુકા રંગપુર.
1450, 55, 60, 61, 62, 5, 60, 67, 70, ભગત કુમાના. 71, 72, 73, 76, 77, 78, 79, 79 રૂપિયા બંસી લખો, 1479.
1479 બંસી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1511 કુમાના. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયામાં વૃંદાવનના.
1520 રૂપિયા જૂનો કપા.
જોઈ લો ભાઈ, બે ટેમ્પા ભેગા.
ઊભા રહો, જોઈ લો.
લાલભાઈ ભૂપતભાઈ છૈડા.
હા, એમ નો હાલે. એક પાકો. હાલે, એક પાકો તારો. 1501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 8 રૂપિયા,
1508 પટેલ બ્રધર.
1508, બે ટેમ્પા એક હારે, બરોબર. તમારું નામ આવવું પડે એટલે આ કઈ ખરાબ વસ્તુ છે.
આવશે સુપર માલ.
એક જ ધારું ઈશ્વરલાલનું છે ભાઈ. જૂના કહેવાય ઈશ્વરભાઈ.
50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 5, 60, 70, 71, 72, 71, 71, 1471.
1471 ઓમ કોટેક.
1471.
ઈશ્વરભાઈ ના નામે
1350 હવાના લીધે ભાવ આવ્યા.
1500, તારા એકવી બાકી 22, 23, 24, 35, 31, 32, 33, 34, 35, 36, 37, 40 ભજીયાના, 40 ભજીયાના, 41, 41 રૂપિયા, 41 રૂપિયા, ઉમા લખો.
1541 રૂપિયા.
હાલો તો આના 1500, 1500 રૂપિયા, 1500, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 12 રૂપિયા, 12 રૂપિયામાં કૃષ્ણ લખો.
1512 રૂપિયા. મીડિયમ ક્વોલિટી છે પણ માલ સારો છે.
માલ ફૂલ ગેરંટી, એક જ ધારો 50 ઉપર. ખાલી પીળો પડી ગયો એટલો જ તે, બાકી બધા ગુણ.
1500 રૂપિયા, 1500, વૃંદાવન લખો, 1500.
1500 તે આ ચાલુ.
જૂનો કપા 1500. હા.
ગામ રતનપુર ભાઈ, લકડી માલ લકડી.
અને 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા.
ગાંડો થઈ ગયો લાગે.
ગાંડો જ છું હું પહેલેથી.
આવ ગાંડો આવ એટલે આવ.
1380,
અવસરભાઈ રતનપર. 1300 કે 1300.
1300 માં થોડા 70 રૂપિયા, 70 પાકા મારી ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, 18 કદાચ 70 રૂપિયા,
અવસરભાઈ રતનપર. 60 પાકા.
70 રૂપિયા રામ વિજય. હાલો ભાઈ, આ રતનપર.
1370.
1501 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા, 11 રૂપિયા, 11, 12, 13, 14,
સહી કરાવજો કઈ.
રતનપર છે ભાઈ.
15, 15, 18, 19, 20, 19 રૂપિયા, 20, હાલ ભાઈ, 20 રૂપિયામાં લખો.
1520 રૂપિયા.
અને 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, રાજા લખના કો 1300 રૂપિયા.
1300 રૂપિયા. સી ગ્રેડ માલ હળેલું જ છે આમાં.